નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જ ને? આજે આપણે જોવાના છે ધોરણ દસ વિષય ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્કમાં બે હજાર ચોવીસ નવી પ્રેક્ટિસ વર્ક આવી છે. તમે લોગો જોઈ લીધો હશે નવી પ્રેક્ટિસ વર્કનો, બરોબર? પાર્ટ નંબર બે બહુપદીઓ સ્વાધ્યાય બે પોઈન્ટ એક. અહીંયા પ્રશ્ન નંબર એક આપેલો છે. જોઈએ કે નીચે આપેલ આકૃતિઓ જુઓ, નીચે આપે નીચે આપેલ આકૃતિઓ આલેખ જુઓ. પ્રત્યેક આલેખ બહુપદી પીએક્સ માટે પી વાય બરાબર પીએક્સનો આલેખ છે. અહીંયા ફરી વાંચીએ મિત્રો રકમ. પ્રત્યેક આલેખ બહુપદી પીએક્સ માટે વાય બરાબર પીએક્સનો આલેખ છે. પ્રત્યેક બહુપદી માટે પીએક્સનો શૂન્ય સંખ્યા શોધો. તો મિત્રો અહીંયા આપણે લખીએ કે તમને ખબર કઈ રીતે પડશે કે આમાં શૂન્ય કઈ રીતે શોધવાના છે? સહેલામાં સહેલું છે મિત્રો કે જો અહીંયા આપણે લખીએ કે શૂન્યની સંખ્યા બરાબર, મિત્રો આ એક્સ અક્ષ પર આ કેટલી વાર આ એક આડો લીટો છે કેટલી વાર છેદે છે એક અક્ષને? આ એક્સ અક્ષ છે તેને કેટલી વાર છેદે છે? તો એક વાર. તો મિત્રો અહીંયા શૂન્ય કેટલું આવ્યું? એક, બરાબર? આ જ રીતે બધામાં છે મિત્રો. અહીંયા જો અહીંયા શું છે, કેટલી વાર છે? આ એક અને આ બે. તો અહીંયા લખવાનું કે શૂન્યની સંખ્યા બરાબર બે, બરાબર મિત્રો? હવે આપણે એ જ રીતે આને જોઈશું. તો અહીંયા કેટલું છે? આ એક, આ બે અને આ ત્રણ. તો લખીએ શૂન્યની સંખ્યા બરાબર એક, બે ને ત્રણ, બરાબર ત્રણ મિત્રો. હવે અહીંયા લખીએ કે શૂન્યની સંખ્યા બરાબર શૂન્યની સંખ્યા બરાબર, અહીંયા મિત્રો એક્સ અક્ષને છેદતી નથી, વાય અક્ષને છેદે છે. તો મિત્રો આમાં આવશે નહીં, બરાબર અહીંયા શૂન્ય, બરાબર? હવે આગળ જોઈએ આપણે. હવે મિત્રો આ બે જોઈએ એ પહેલાં એક તમને કહું કે આપણે એક પાઠ એક ઓલરેડી મુકાઈ ગયો છે. પાઠ સ્વાધ્યાય એક અને સ્વાધ્યાય એટલે કે સ્વાધ્યાય એક પોઈન્ટ એક અને સ્વાધ્યાય એક પોઈન્ટ બે ઓલરેડી મુકાઈ ગયા છે યુટ્યુબ ચેનલ પર. નીચે પ્લેલિસ્ટ આપેલ છે, ત્યાં જઈને પણ તમે જોઈ શકો છો, બરાબર? એ ના જોયા હોય તો પહેલાં એ જોઈ આવજો, બરાબર? અહીંયા જોઈએ શૂન્યની સંખ્યા. મિત્રો અહીંયા શૂન્યની સંખ્યા કેટલી હશે? તો આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર, બરાબર? તો શૂન્યની સંખ્યા ચાર, બરાબર? હવે આમાં શૂન્યની સંખ્યા એક જ મિત્રો, બરાબર? કારણ કે આ એકવાર છેદીને પાછું આવી જાય છે. તો લખીએ શૂન્યની સંખ્યા બરાબર એક, બરાબર મિત્રો? અહીંયા આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એક પૂર્ણ કરી મિત્રો. વિડીયો ગમે હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સ્વાધ્યાય એક આપણે જોઈ ના હોય તો તમે જોઈ આવજો, બરાબર? તો મિત્રો ચાલો આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.